નમસ્કાર, હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સહકારથી સમૃદ્ધના મંત્રને ચરિતાર્થ કરતા ગુજરાતના સહકારી ક્ષેત્રની પ્રગતિને બિરદાવવાની સાથે આજે વિજાપુર ખાતે Dhi Sardar Patel Cooperative Credit Society લિમિટેડના રજત જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સહકાર ક્ષેત્રને એક નવી ઊંચાઈ પ્રદાન કરી છે, જેના પરિણામે આજે ગુજરાતમાં 90,000 જેટલી સહકારી મંડળીઓ કાર્યરત છે. એમાં 1.71 કરોડથી વધુ આના સભાસદો જોડાયેલા છે. મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે આજે જ્યારે ભારત સરદાર પટેલની 150મી જન્મ જયંતિ અને 2025ના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવી રહ્યું છે, ત્યારે આ રજત જયંતિ મહોત્સવની ઉજવણી એક સુભગ સંયોગ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સહકારી પ્રવૃત્તિઓની એક સ્પિરિટ ગણાવતા જણાવ્યું હતું કે સહકારી ક્ષેત્રે પ્રથમ રહેવાની પરંપરા ગુજરાતે 1989માં વડોદરામાં સહકારી મંડળીની સ્થાપના સાથે આજ દિન સુધી જાળવી છે. તેમણે રાજ્યના સહકાર ક્ષેત્રના વિસ્તરણની માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતની સ્થાપના વખતે રાજ્યમાં 13,959 સહકારી મંડળીઓ હતી અને જેની સંખ્યા આજે વધીને 90,000 જેટલી થઈ ગઈ છે. ખાસ કરીને ક્રેડિટ સોસાયટીઓના મહત્વ પર પ્રકાશ પાડતા તેમણે જણાવ્યું કે આજે રાજ્યમાં 6400થી વધુ ક્રેડિટ સોસાયટીઓ કાર્યરત છે, જેનો 35 લાખથી વધુ સભાસદો લાભ લઈ રહ્યા છે.
કરશે એ બધા.
સરદાર પટેલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીને 25 વર્ષની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. સમગ્ર આજુબાજુના પરા વિસ્તારના લોકો આ સરદાર પટેલ ક્રેડિટ સોસાયટીના સભાસદો છે. 2020ની અંદર આ સોસાયટી ચાલુ કર્યા પછી સમગ્ર રાજ્યમાં આ સોસાયટીની ગણના થાય છે. એના નિમિત્તે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને બીજા આગેવાનોએ અમારા અહીંયા આમંત્રણના માન આપી આ સમગ્ર વિસ્તારની મુલાકાત લીધી.
કેટલા વર્ષ થયા સોસાયટી?
25 વર્ષ સુવર્ણ જયંતિ ઉજવાય છે સરદાર પટેલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની.
કેટલું ભંડોળ છે, કેટલા સભાસદ?
65 કરોડ રૂપિયાનું આ સોસાયટી ટર્નઓવર કરે છે અને અંદાજે 3600 સભાસદો છે. તમામ સભાસદોને વર્ષ દરમિયાન 2020થી 25 સુધી અંદાજે 2020થી 2000થી 25 વર્ષ સુધી, 2000થી 1002 25 સુધી અંદાજે 500 રૂપિયાના શેરમાં વળતર તરીકે 14થી 15 હજાર રૂપિયા આપ્યા હશે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિજાપુરના આંગણે આવકારીએ છીએ. ભારત ત્યાર પછી.